નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું Lalo Krishna Sada Shayte ફિલ્મના ફેક્ટ અને તેનાથી આપણને શું સમજવા મળ્યું તેના વિશે જાણીશું. Lalo Krishna Sada Shayte, આ માત્ર શબ્દ નથી, આ વિશ્વાસ છે. એક એવો વિશ્વાસ જે અંધકારમાં પ્રકાશ આપે છે, જે દુઃખમાં પણ સ્મિત શીખવે છે. જ્યારે દુનિયામાં સ્વાર્થ, અહંકાર અને અંધકાર વધે છે, ત્યારે એક બાળક જન્મે છે, Lalo Krishna, જે દુનિયાને બતાવે છે કે નટખટપણું પણ દૈવી હોઈ શકે છે. બાળપણ બાળકૃષ્ણનો પ્રેમનો પાઠ. કૃષ્ણનો જન્મ મથુરામાં થયો, પરંતુ બાળપણ ગોકુળ અને વૃંદાવનમાં વિતાવ્યું. ત્યાં તેઓ માખણ ચોરી કરતા, પરંતુ એ ચોરી નહોતી, એ તો પ્રેમનો પાઠ હતો. કૃષ્ણ કહેતા, પ્રેમ માટે થોડી નટખટાઈ પણ જરૂરી છે. કર્મનો સિદ્ધાંત. જ્યારે દુનિયામાં લોભ અને લાભ ફસાઈ ગઈ હતી, ત્યારે કૃષ્ણએ શીખવ્યું કે કર્મ કર, ફળની ચિંતા ન કર. આ જ છે ભગવદ્ ગીતાનો હૃદય. આજના સમયમાં પણ જો આપણે આ એક સિદ્ધાંત અપનાવીએ તો તણાવ, ભય અને નિરાશા ઓગળી જાય છે. કૃષ્ણ માનવતાનું પ્રતીક. કૃષ્ણ માત્ર એક દેવતા નથી, તે તો માનવતાનું પ્રતીક છે. તેમના ઉપદેશ ધર્મ, પ્રેમ અને સમાનતાનો પાઠ આપે છે. તેમણે કહ્યું હતું કે જેવો હું દરેકમાં છું, એવો દરેક મારી અંદર છે. એટલે ભગવાન આપણા હૃદયમાં છે. આજના સમયમાં પણ આ સંદેશ જીવંત છે અને એ જ વિચાર લઈને આવી છે આ ગુજરાતી ફિલ્મ Lalo Krishna Sada Shayte. ફિલ્મના વાસ્તવિક ફેક્ટ. આ ફિલ્મનું નિર્દેશન અંકિત સાખિયાએ કર્યું હતું. મુખ્ય પાત્ર કલાકારો રીવા રાચ્છ, સુહૃદ ગોસ્વામી અને કરણ જોશી છે. લોકોના મોઢે કૃષ્ણ સદા શાયતે બોલાતું જ હતું. તે બધી જ ગુજરાતી સિનેમાની સૌથી બ્લોકબસ્ટર ફિલ્મમાંની એક છે. ફિલ્મમાં બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક સામાન્ય માણસ દૈવી વિશ્વાસના માર્ગે ચાલે છે અને કૃષ્ણના સિદ્ધાંતોને આજના સમયમાં જીવંત જીવવાનો પ્રયાસ કરે છે. કૃષ્ણ ભગવાને કહ્યું કે તું કર્મ કર, ફળની કામના મત રાખ, ફળ તને મળશે જ. તું છેલ્લે સુધી કર્મ કરતો રહે, તને ફળ મળી રહેશે. પ્રયત્ન કરતા રહેવાનું, પ્રયત્ન કરો તો જ સફળતા મળે. કૃષ્ણ દૂર નથી, તેઓ આપણા દરેક કર્મમાં છે, દરેક સ્મિતમાં અને દરેક વિશ્વાસમાં છે. જ્યારે તુફાન આવે ત્યારે યાદ રાખો, Lalo Krishna Sada Shayte, અર્થાત કૃષ્ણ હંમેશા મારી સાથે છે. ભલે દુનિયા તૂટી જાય, પણ વિશ્વાસ તૂટવો ન જોઈએ, કારણ કે ભગવાન બહાર નથી, તમે જ્યાં પ્રેમ કરો છો ત્યાં જ કૃષ્ણ છે. તમારા હૃદયમાં ભગવાન છે. આ ફિલ્મ બે શ્લોક ઉપર બનેલ છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મહેતુર્ભૂર્તે સંગોસ્ત્યકર્મણિ. તેનો અર્થ થાય છે કે તને તમારા નિયત કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને તારા કર્મોના ફળ પર અધિકાર નથી. તું કદાપી પોતાની જાતને પોતાના કર્મોના ફળોનું કારણ માનીશ નહીં અને અકર્મણ્ય થવા પ્રત્યે પણ કદી આસક્ત થઈશ નહીં. બીજો શ્લોક. અધ્યાય 15નો 15મો શ્લોક. સર્વસ્ય ચાહં હૃદિ સન્નિવિષ્ટો મત્તઃ સ્મૃતિર્જ્ઞાનમોહનં ચ વેદશ્ચ સર્વસ્યાહમેવ વેદો વેદાંતકૃદ્વેદવિદેહં ચાહં. એનો અર્થ થાય છે કે હું બધા જીવોના હૃદયમાં બેઠો છું અને મારામાંથી જ સ્મૃતિ, જ્ઞાન અને વિસ્મૃતિ ઉત્પન્ન થાય છે. બધા વેદ મને ઓળખે છે અને વેદાંતોનો રચયિતા છું અને વેદોના અર્થનો જાણકાર છું. આમાં છ મુદ્દાઓ ઉપર પ્રકાશ પાડે છે. 1. ભક્તિ અને વિશ્વાસની શક્તિ. 2 નંબર, કર્મ અને ધર્મનું પાલન. 3 નંબર, પારિવારિક અને સામાજિક એકતા. 4 નંબર, સંકટમાં ધૈર્ય અને આશાવાદ રહેવું જોઈએ. 5 નંબર, સાદું જીવન અને ત્યાગ. 6 નંબર, દૈવી હસ્તક્ષેપ અને શ્રદ્ધા. અંધશ્રદ્ધા નહીં, પરંતુ સાચી ભક્તિ સાથે પ્રાર્થના કરો. જો આપણે સાચી ભક્તિ અને વિશ્વાસ હશે તો ભગવાન હંમેશા મદદ કરવા આવશે. Lalo ફિલ્મ અત્યાર સુધી 35 દિવસમાં 53 કરોડની કમાણી કરી ચૂક્યો છે. ગુજરાતની સૌથી મોટી ફિલ્મ અને તેના અમદાવાદમાં દરરોજ 100 શો ચાલી રહ્યા છે. તો ભારતની સૌથી મોટી સાંસ્કૃતિક ફિલ્મ છે, જે વિશ્વ રેકોર્ડ બનાવશે અને વિશ્વને જ્ઞાનના માર્ગે ચલાવશે.
તો કોમેન્ટમાં કૃષ્ણ સદા સહાયતે લખજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching video. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.